કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ ઘરડો એટલે કે વૃદ્ધ મનથી જ થતો હોય છે અને મનથી જ યુવાન થતો હોય છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી માર્ક ટ્વેન સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે વૃદ્ધત્વ, એજિંગ. શ્રી માર્ક ટ્વેન સાહેબે લખ્યું છે કે ઉંમર એટલે કે આયુ તે મન અને દ્રવ્ય વચ્ચેનો મામલો છે. જો તમને કોઈ વાંધો નથી હોતો તો સાચે જ કોઈ વાંધો નથી જ. અરે મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે વૃદ્ધત્વની છે, એજિંગની છે, એટલે કે ઉંમરની છે. મારા મિત્રો, જો આપણે આપણી નજર આજુબાજુમાં ફેરવીશું તો આપણને એવા કેટલાય લોકો મળશે, આપણે એવા કેટલાય લોકોને ઓળખતા હોઈશું કે જેઓ ઉંમરમાં ઘણા મોટા હશે, જે વૃદ્ધ વ્યક્તિ કહી શકાય તે પ્રકારની તેમની ઉંમર હશે, છતાં પણ તેમના કામ, તેમના કાર્યો એટલા સરસ હશે કે તેમના કામમાં ક્યારે વૃદ્ધત્વ નહીં દેખાય. કામ જાણે યુવાન બનીને કરતા હોય ને કામ એ જ પ્રમાણે આપણને જોવા મળશે. એટલે આ થયા ઉંમરથી વૃદ્ધ પણ મનથી જુવાન. આનાની ઊંધી બાજુ આપણે આપણી આસપાસ નજર દોડાવીશું તો આપણને ઘણા એવા લોકો પણ મળશે કે જે ઉંમરમાં યુવાન છે, પરંતુ તેમણે તણાવને, ચિંતાઓને એટલી બધી હાવી થવા દીધી છે કે તેઓ યુવાનની ઉંમરે જ વૃદ્ધ જેવા દેખાવા લાગે છે. તેમનું વર્તન પણ વૃદ્ધ જેવું જ થવા માંડે છે. એટલે મારા મિત્રો, એ વાત એ જ છે કે વૃદ્ધ થવું, જુવાન રહેવું તે ફક્ત એક ઉંમરનો તફાવત છે. જો ઉંમરના તફાવતની આપણને કોઈ ફરક ના પડતો હોય, ઉંમરના તફાવતથી આપણને કોઈ ફેર ના પડતો હોય, આપણને કોઈ વાંધો ના આવતો હોય, તો કોઈ જ વાંધો નથી. આપણે સદાય માટે મનથી જુવાન રહીને, ભલે ઉંમર વધે પણ છતાં બી મનથી જુવાન રહીને, દિલથી જુવાન રહીને આપણે આગળ સારા કામો કરી જ શકીએ છીએ. અને આ જે જુસ્સો છે તે જ આપણને હંમેશા જુવાન રાખે છે. એટલે બસ મારા મિત્રો, એક વાત યાદ રાખવાની છે, જે ઉંમર છે તે ફક્ત એક નંબર છે, તે આખું જીવન નથી. અને આ જો નંબરથી આપણને કોઈ ફેર ના પડતો હોય, કોઈ ફરક ના પડતો હોય, તો પછી આપણે બહુ વિચારવું ના જોઈએ અને સાચું જ આપણને કોઈ ફરક ના જ પડવો જોઈએ. બસ આટલું સમજીએ, આટલું શીખીએ અને આપણે આપણા જીવનને ઓર વધારે સારું બહેતર બનાવીએ. Thank you.